નીચે થોડાક રહ્યા.
જય માતાજી મિત્રો, આજે છે અષાઢ મહિનાની અગિયારસ વૈદ અને અમે આજે આવી ગયા છીએ તરણેતર વીડ વિસ્તારમાં, સાણકાના વીડમાં જે ખોડિયાર માનું મંદિર છે તે બાજુ કીડિયારું પૂરવા માટે. ચોમાસા હોવાથી, વરસાદી માહોલ હોવાથી છૂટું કીડિયારું પૂરેલ છે. આશરે અંદાજે 7 મણ જેટલું કીડિયારું.
કર્મનો સિદ્ધાંત સેવા યજ્ઞ, કીડીને કણને હાથીને મણ. thangadhના તમામ સેવાકીય ગ્રુપોના સાથ સહકાર અને સહયોગથી શ્રી દુઃખભંજની મેલડીમા મંદિર તથા સીતારામ ગૌશાળા સેવા ટ્રસ્ટના સ્વયંસેવકો તથા સેવાભાવી મિત્રો દ્વારા દર મહિનાની વદ અગિયારસના દિવસે કીડિયારું વીડ વિસ્તારમાં મૂકવામાં આવે છે. જેમાં આજ રોજ તારીખ 21/7/2025ના રોજ ચાણપા વીડ વિસ્તાર ખોડિયાર માતાજીના મંદિર પાસે કીડિયારું પૂરવા માટે સ્વયંસેવકોની ટીમ આવી ગયેલ છે.
હું થેલી જ લાવું છું એટલે મારી પાસે નાખું જ તે થેલી છૂટે ત્યાં સુધી. ફોલ્ટ આવે ને એટલે તરત કહું કે આ નંબર.